ચાલો મિત્રો, આજે આપણે આવી રહ્યા છીએ ચોટીલા. તો તમે આ જોઈ રહ્યા છો અમદાવાદ રાજકોટ હાઈવે, અમદાવાદ રાજકોટ હાઈવે પર આવેલું છે આ ચોટીલા આખું ચામુંડામાનું મંદિર. તમે આ જોઈ રહ્યા છો અમદાવાદ હાઈવે, જે અમદાવાદથી આશરે એકસો સિત્તેર કિલોમીટર અંતરે અને રાજકોટથી આશરે પચાસ કિલોમીટર અંતરે આવેલું છે ચોટીલા. તમે આ સ્ક્રીન ઉપર આખો મા ચામુંડામાનો ડુંગર જોઈ રહ્યા છો હાઈવે ઉપરથી. તો આપણે આજે મા ચામુંડામાના દર્શન કરવાના છે અને ચોટીલા વિશે આપણે માહિતી મેળવવાની છે અને ઇતિહાસ વિશે હું તમને જણાવવાનો છું. તો તમે ઠેઠ સુધી છેલ્લે સુધી જોજો, વીડિયો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. આ તમે જોઈ રહ્યા છો ચોટીલા, આપણે આ મેન ગેટ છે જે હાઈવેથી અંદર જવા માટેનો પ્રવેશદ્વાર છે, તળેટીમાં મા ચામુંડામાના ડુંગરમાં જવાનું. તમે આખું આ દ્રશ્ય જોઈ રહ્યા છો જે આપણે ચોટીલા ડુંગર નજીક પહોંચી રહ્યા છીએ અને તમને આખો ચોટીલા ભવ્ય ડુંગર દેખાઈ રહ્યો છે સ્ક્રીન ઉપર. તો આપણે મા ચામુંડામાના દર્શન કરવાના છે. તમે આખી આ ચોટીલાની અંદર પ્રવેશો એટલે આ જે બે બાજુમાં છે ને બધી દુકાનો આવેલી છે, જે બધી ધાર્મિક વસ્તુઓ વેચે છે, બધા રમકડાઓ બધા ખરીદી કરવા આવતા હોય છે, બાળકો માટે, મોટા માટે બધી અલગ અલગ પ્રકારની કટલેરીથી માંડી બધી ધાર્મિક વસ્તુઓ, છબીઓ, ફોટાઓ વગેરે વગેરે વસ્તુઓ અહીં મળતી હોય છે. શ્રીફળ, સુંદડી, તમે આ બધું જોઈ રહ્યા છો કે જે અવનવી બધી આઈટમ આપણને એન્ટિક આઈટમો બધી અહીં વેચતા હોય છે આ દુકાનોવાળા. બજાર એક વખત અવશ્ય મુલાકાત લેવા જેવી છે. તમે અવશ્ય એક વખત આ બજારની મુલાકાત લેજો, તમને અલગ અલગ પ્રકારની વસ્તુઓ જોવા મળશે. તો તમે આ જોઈ રહ્યા છો બધી દુકાનો કે જે મા ચામુંડામાના ચોટીલા ડુંગરની એકદમ નજીક તળેટીમાં બંને સાઈડો આ બધી દુકાનો આવેલી છે અને બધા અહીંયા યાત્રાળુઓ આવતા હોય છે, બધા ખરીદી કરતા હોય છે. તમે આ જોઈ રહ્યા છો આખી બધી દુકાનો, બહુ સરસ આખી આ બધી બજાર છે, ખરીદી કરવા માટેનું એક સ્થળ છે. તમને અવનવું વસ્તુ જોવા મળશે અહીં. ઘર વખરીથી માંડીને ઘરની ચીજો માટે ઉપયોગી વસ્તુઓ એ હોય છે. આ બધી ભગવાનની જે મંદિરમાં બધી ધાર્મિક વસ્તુ વપરાતી હોય તેવી બધી હોય છે. તમે આખી આ જોઈ રહ્યા છો બધી દુકાનો, અલગ અલગ પ્રકારની તમને અહીં વસ્તુ જોવા મળશે.
સુરેન્દ્રનગર જિલ્લાનો ચોટીલા તાલુકો છે અને ચોટીલા સિટી છે, ત્યાંમાં ચામુંડામાના બેસણા છે અને ચોટીલા ડુંગર ઉપરમાં ચામુંડામાં બિરાજે છે. તો આપણે માં ચામુંડામાના દર્શન કરવાના. તમે આ જોઈ રહ્યા છો કે આપણે આ ચોટીલાનું આજુબાજુનું ડુંગરનું બધી દુકાનની આ બજાર તમે જોઈ રહ્યા છો. જો અહીં અવનવા બધા ટેટુ પડાવતા હોય છે, એની પણ ઘણી બધી દુકાનો છે હાલના પ્રમાણમાં. તો મિત્રો, તમે ચોટીલા આવો તો એક વખત અવશ્ય આ બજારની મુલાકાત લેજો, તમને આનંદ આવશે. બાળકો માટે પણ ઘણી બધી વસ્તુઓ જોવા મળે છે. તમે આ જોઈ રહ્યા છો કે આપણે એકદમ ડુંગરની નજીક પહોંચી ગયા છે, જે આ રીતે એક ભવ્ય ગેટ બનાવેલો છે અને અહીં ડુંગરનું માટેનું પ્રવેશદ્વાર કહેવાય છે. આજુબાજુમાં નાની મોટી ઘણી બધી ધર્મશાળાઓ આવેલી છે. આ તમે જોઈ રહ્યા છો, બાજુમાં ધર્મશાળાઓ છે, ભોજનાલય છે, જ્યાં જમવાની પણ પ્રસાદીની ફ્રી સુવિધા છે આ યાત્રાળુઓ માટે. તે ભાવિકો ભક્તો આવતા હોય છે તેમના માટે જમવાની પણ ફ્રી સુવિધા છે. અને બાજુમાં મોટું ભવ્ય આખું ભોજનાલય બનાવેલું છે. એક બાજુ મોટી ધર્મશાળા છે, જ્યાં પણ રહેવાની પણ સુવિધા છે અને મોટા ભાગે રહેવાની પણ સુવિધા અહીંયા ધર્મશાળામાં જે ડુંગર હસ્તકમાં ચામુંડામાના ટ્રસ્ટ હસ્તક જે છે તેમાં ફ્રી આપતા હોય છે. તમે આ બધું જોઈ રહ્યા છો કે આ જે મેન ગેટ છે ચામુંડામાના ડુંગરનું પ્રવેશદ્વાર છે. તો ચાલો આપણે હવે આપણે ડુંગર ઉપર ચડવાનું ચાલુ કરીએ. છસો ને બત્રીસ પગથિયા છે ટોટલ. જે ડુંગર ઉપર માં ચામુંડામાના દર્શન કરવા આપણે જઈએ તો છસો ને બત્રીસ પગથિયા આવેલા છે. છસો બત્રીસ પગથિયા ચડીને આપણે માં ચામુંડામાના દર્શન કરવાના છે અને માં ચામુંડામાં હાજરા હાજુર અત્યારે બિરાજે છે. બહુ જ મોટા પ્રમાણમાં ભાવિકો અને ભક્તો આવતા હોય છે. ખાસ કરીને પૂનમના દિવસે, રવિવારના દિવસે અને વાર તહેવારના દિવસે અહીં બહુ જ ભીડ હોય છે. અને નવરાત્રિના નવ દિવસ, આસો મહિનાની નવરાત્રિના નવ દિવસ અહીં મોટા પ્રમાણમાં જે માના ભક્તો, શ્રદ્ધાળુ, આરાધકો આવતા હોય છે. અને એવું કહેવાય છે કે અહીં માં ચામુંડામાં હાજરા હાજર છે અને આજે માણસોની, ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. જે શ્રદ્ધાથી માનતાઓ કરે છે તેમની મનોકામના પણ પૂર્ણ કરે છે. તમે આ જોઈ રહ્યા છે આખો આ ડુંગર ઉપર ચડવાનું છે. આપણે આ અધવશ્ય ડુંગરે પગી ગયા છે. નીચેથી તમે આખું આ ચોટીલા સિટી આખું જોઈ રહ્યા છો, જે ડુંગરમાંથી તમને બતાવી છે. જે આપણે હજી અડધા ડુંગરે ચડેલા છે, ત્યાંથી આખું આવું આ તમને દ્રશ્ય જોવા મળે છે. એકદમ સુંદર દ્રશ્ય જોવા મળે છે.
આ આખું એક શ્રીફળ વધારવાનું સ્ટેન્ડ છે. અહીં ભાવિકો ભક્તો જે શ્રદ્ધાળુઓ આવતા હોય છે તે અહીં શ્રીફળ વધારતા હોય છે. નીચેથી શ્રીફળ લાવી અને માતાજીના શ્રીફળ વધારતા હોય છે. તમે આખું આ જોઈ રહ્યા છો શ્રીફળ વધારવાનું. આપણે આ ડુંગર ઉપર પહોંચી ગયા છીએ. આ જે મા ચામુંડામાનું જે બેસણા છે ડુંગર ઉપર, ત્યાં આપણે મંદિરની નજીક પહોંચી ગયા છે. આ મંદિરની બહાર આખું આ પેરિસર છે. અહીં ભક્તો બધા આવતા હોય, વિશ્રામ કરતા હોય છે, બેસતા હોય છે. બહુ સરસ ફરતી જગ્યા છે અને આજુબાજુમાં પેરિસર ઘણું પણ મોટું છે અને અહીં દાન ભેટ બધી સ્વીકારવામાં આવતી હોય છે, જે ટ્રસ્ટ તરફથી તમને પાકી. તમે આ જોઈ રહ્યા છો, આપણે એકદમ મંદિરની નજીક પહોંચી ગયા છીએ અને મંદિરની આજુબાજુના દ્રશ્ય છે. બધા આરાધકો અહીં આવતા હોય છે, દર્શનાર્થે અહીં આરામ કરતા હોય છે, બેસતા હોય છે. માતાજીના મંદિરની આજુબાજુમાં સરસ મજાનું પેરિસર અને બહુ બેસવાની અને રહેવા આમ તમને આનંદ આવે એવી જગ્યા છે. આ મંદિરની અંદર પ્રવેશદ્વાર છે આપણે ગર્ભગૃહની અંદર જવા માટેનું. તો આપણે અત્યારે મંદિરના ગર્ભગૃહની અંદર આવી ગયેલા છીએ. તમે આખું જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર માં ચામુંડામાનું આખું મંદિરનું ગર્ભગૃહ છે અને આપણે માં ચામુંડામાના દર્શન કરવાના છે. લગભગ અત્યારે મોટા ભાગના સમાજના એમ કહેવાય છે કુળદેવી માં ચામુંડામાં છે. અઢારે વર્ણમાંથી લગભગ મોટા ભાગના સમાજના કુળદેવી માં ચામુંડામાં છે અને બહુ જ મોટા પ્રમાણમાં બધે દરેક સમાજના વડીલો, બાળકો અને નાનેરાઓ મોટો બધા આવતા હોય છે મા ચામુંડામાના દર્શન કરવા. તમે આ જોઈ રહ્યા છો માં ચામુંડામાના દર્શન, જે બે મુખવાળામાં ચામુંડામાં છે. એવું કહેવાય છે કે માં અહીં ચંડી ચામુંડામાં બિરાજે છે, જે આપોઆપમાં ચામુંડામાનું પ્રાગટ્ય થયેલું છે. ચંડમુંડ નામના રાક્ષસને જે માર્યા પછી માં ચંડી અને ચામુંડામાં જે માં બે માં છે એને અહીંયા બેસણા કરેલા છે અને આપો પ્રાગટ્ય થયેલા છે. એટલે આનું મહત્વ પણ એકદમ અનેરું છે અને મોટા પ્રમાણમાં ભાવિકો અને ભક્તો આવતા હોય છે, દર્શન કરતા હોય છે. બહુ જ આનંદ થાય એવી એકદમ વિશાળ આજુબાજુનું મંદિર પણ મોટું છે અને મા ચામુંડામાના તમને દર્શન કરવામાં બહુ જ આનંદ થાય એવી જગ્યા છે. તમે આ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, મા ચામુંડામાના દર્શન કરી રહ્યા છો. એકદમ માં બે ચંડી ચામુંડામાના બે મુખવાળા, લગભગ ક્યાંય આ ચામુંડામાનું મંદિર તમને જોવા મળશે નહીં. અહીં પૂજારીઓ જે ટ્રસ્ટ તરફથી હોય છે, જે વર્ષો જૂની પરંપરા પ્રમાણે પૂજા કરતા હોય છે મંદિરમાં અને પોતે સેવા પૂજા સારી રીતે કરે છે. આ તમે જોઈ રહ્યા છો આખું મંદિર. આ મંદિરની પાછળના ભાગનો ભાગ છે, જ્યાં યજ્ઞકુંડ આવેલો છે, જ્યાં અહીંયા એવું કહેવાય છે કે આઠમને નવરાત્રિ આઠમમાં અહીંયા યજ્ઞ કરવામાં આવે છે. બહુ જ મોટો યજ્ઞ હોય છે. અને આજુબાજુમાં તમે આ જોઈ રહ્યા છો કે નાના નાના મોટા ઘણા બધા મંદિર છે. આ એક બાજુ આખું માં મેલડીમાનું મંદિર આવેલું છે, તમે આ જોઈ રહ્યા છો.
તમે આ મેલડીમાના દર્શન કરી રહ્યા છો. બાજુમાં ચામુંડામાના મંદિરની એક્ઝેક્ટ બહાર આ મેલડીમાનું મંદિર આવેલું છે. આ બાજુ તમે આ જોઈ રહ્યા છો નીચેના ભાગમાં જે ઘણી જગ્યા વિશાળ છે અને અહીં કાળ ભૈરવ દાદાનું પણ મંદિર આવેલું છે. તમે આ જોઈ રહ્યા છો કાળ ભૈરવ દાદાનું મંદિર. મા ચામુંડામાના મંદિરની આજુબાજુમાં કાળ ભૈરવ દાદા, બટુક ભૈરવ એવા ચાર ભૈરવના મંદિર આવેલા છે. તમે આ કાળ ભૈરવ દાદાના દર્શન કરી રહ્યા છો. તમે આ જોઈ રહ્યા છો કે જે ભક્તો, ભાવિકો, જે શ્રદ્ધાળુઓ આવતા હોય છે, જે અગરબત્તી, શ્રીફળ, સુંદડી લાવતા હોય છે, અહીં અગરબત્તી મંદિરની બહાર આ જે કુંડ બનાવેલો છે એમાં અગરબત્તી દીપાવતા હોય છે. તમે આ જોઈ રહ્યા છો. અને આ બાજુમાં એક વિશાળ સિંહની આખી મૂર્તિ છે, ધાતુની બનાવેલી. તો અહીં બધા પૂજા કરતા હોય છે અને એને દર્શન કરતા હોય. તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર કે બહુ ભવ્ય સિંહની મૂર્તિ છે. આ મંદિરનો એક્ઝેક્ટ પાછળનો ભાગ છે. તમે ઉપર મંદિર ઉપરથી તમે આખું જોઈ રહ્યા છો, નીચે આખું ચોટીલા ધામ, જે ચોટીલા સિટી તમને આવું મંદિર ઉપરથી તમને દ્રશ્ય જોવા મળશે. તમે આખું આ જોઈ રહ્યા છો મંદિર ઉપરથી. આમાં ચામુંડામાનું મંદિર છે. આ મા ચામુંડામાના મંદિરમાંથી ધજા ફરકે છે. આ આખો એક માં લખેલું છે, જ્યાં બધા આરાધકો ભક્તો આવે છે, સેલ્ફી પાડતા હોય છે. આ એક સેલ્ફી પોઈન્ટ જેવું થઈ ગયેલું છે અહીં. તો અવશ્ય એક વખત અહીં તમે આવો તો સેલ્ફી પાડજો, યાદગારી રૂપે તમને આનંદ આવશે. તમે આ જોઈ રહ્યા છો કે આપણે હવે મંદિરથી નીચે ઉતરી રહ્યા છીએ મિત્રો. તો તમે એક વખત મા ચામુંડામાના મંદિરે પધારજો, દર્શન કરજો. મા ચામુંડામાં હાજરા હાજર છે અને હજી એવી લોકવાયકા પ્રમાણે એવી માન માન્યતા છે કે મંદિરમાં સાંજની આરતી પછી રાતે કોઈ મંદિરમાં રહેતું નથી, પૂજારી પણ નહીં, કોઈ નહીં, હજી રાતે કોઈ મંદિરમાં રહેતું નથી. આ આજુબાજુનું મંદિરનો નીચેનો ભાગ છે અને પાર્કિંગની પણ બહુ સારી વ્યવસ્થા છે. આજુબાજુમાં તમે આ જોઈ રહ્યા છો, આજુબાજુમાં એક આખું પ્રાકૃતિક વન બનાવેલું છે અને બહુ બગીચો અને ઝાડવાના આખી કુટીર બનાવેલી છે. તમે આ જોઈ રહ્યા છો. અને ભવ્ય પાર્કિંગ પણ તમને અહીં વિશાળ પ્રમાણમાં જોવા મળશે. વ્યવસ્થા પણ બહુ પાર્કિંગની સારી હોય છે અને તળેટીની આજુબાજુમાં નાના મોટા ઘણા બધા મંદિરો આવેલા છે. તો અહીં પણ એક વખત દર્શન કરજો. તમે આવજો, મા ચામુંડામાના દર્શન કરજો. જો હજી મિત્રો સુધી તમે આપણી ચેનલમાં લાઇક ન કરી, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમને આવા નવા વિડીયો જોવા મળશે.
બોલો ચામુંડા માત કી જય. તમે આ બધું દ્રશ્ય જોઈ રહ્યા છો, નીચેના મંદિરની જે ડુંગર છે તળેટીનો, એનો બધો આ ભાગ છે. બહુ સરસ જગ્યા છે, આનંદ આવી જગ્યા છે. અને માના દર્શન કરીને તમે પણ એક વખત ધન્યતા અનુભવશો. તો અવશ્ય પધારજો તમે, આ અવશ્ય બધી મુલાકાત લેજો. રહેવા જમવાની પણ સારી સગવડતા અને વ્યવસ્થા છે. તો આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા મિત્રો.